રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે કોંગ્રેસનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે. વિવિધ ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો છે. સિવિલ અધિક્ષકની કચેરી બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભ્રષ્ટાચાર મામલે સિવિલ અધિક્ષકને કરશે રજૂઆત.
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એક આવેદનપત્ર આપવામાં આવે છે કે ફાયર સેફ્ટીના મુદ્દે આ લોકોએ સાડા ત્રણ કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, એની વિજિલન્સ તપાસ થવી જોઈએ. અને જે સુપ્રિન્ટેન્ડન્ટ, જે પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ જે ત્રિવેદી સાહેબ હતા એના હસ્તક આ કોન્ટ્રાક્ટ દેવામાં આવે છે, એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે. સાડા ત્રણ કરોડનો જે કોન્ટ્રાક્ટ છે ખરેખર એમાં કોઈ સાધન સામગ્રી કોઈ ફિટ કરવામાં નથી આવી, કોઈ બીજા કોઈ મશીન ફિટ કરવાના આવે છે, ખાલી મેન્ટેનન્સ હોય. આ ખરેખર ગેરવ્યાજબી વાત છે. આની સામે જે પણ હોય એની તપાસ થવી જોઈએ. એ બારામાં કોંગ્રેસ પક્ષ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું છે.
દ્વારા અમદાવાદની વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીને ફાયર સેફ્ટી મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. આ કોન્ટ્રાક્ટ માત્ર એક વર્ષનો હતો. ત્યારબાદ બે હજાર વીસ એકવીસની અંદર આ કોન્ટ્રાક્ટની જે પરચેસિંગ કમિટી છે એમાં એ વખતના તત્કાલીન civil superintendent R S Trivedi હતા. એને એમ કીધું કે આ ટેન્ડર જે નવા ટેન્ડરો કરવામાં આવ્યા બે હજાર વીસ એકવીસની અંદર, એની અંદર ભાવ વધારે ઊંચા આવ્યા છે, એટલા માટે આપણે વિશ્વાસ ગ્રુપ ઓફ કંપની જે છે એનું કામ આપણે રિન્યુ કરીએ છીએ, એનું કામ ચાલુ રાખીએ છીએ. ત્યારબાદ ભ્રષ્ટાચારની શરૂઆત થાય છે. ટેન્ડરની અંદર રાખી સિવિલ હોસ્પિટલ છે એનું એક લાખ ચોર્યાસી હજારની અંદર મેન્ટેનન્સ કરવાની વાત હતી. ત્યારબાદ આ આર એસ ત્રિવેદી, ફરજ પરના આરએમઓ, વહીવટી અધિકારી અને વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીના માલિકો સાથે મળી અને આ સિવિલ હોસ્પિટલની દરેક બિલ્ડિંગ અને વિંગનું અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવ્યું અને બે હજાર વીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી સાડા ત્રણ કરોડ રૂપિયા ફાયર સેફ્ટી મેન્ટેનન્સના નામે પ્રજાની તિજોરીમાંથી લૂંટી લેવામાં આવ્યા. ત્યારબાદ આ સિવિલ સર્જને એક ભ્રષ્ટ અધિકારી જેમ હોય એમ સારા અધિકારી પણ સિવિલ હોસ્પિટલમાં છે, એને એક નોટિંગ મૂક્યું બે હજાર એકવીસમાં જ્યારે પ્રથમ બિલ અઢાર લાખ રૂપિયાનું આવ્યું ત્યારે કે આ જે ચૂકવણી થઈ છે એ મારી દ્રષ્ટિએ ટેન્ડરની શરત મુજબ નથી થતી, આ પ્રકારની ચૂકવણી ન થઈ શકે, કે એકવાર આને રીવેરીફાઈ કરવું જોઈએ. એની વાતને, એની રાઇટિંગ વાતને અવગણી એ અધિકારીની બદલી કરી દેવામાં આવી અને છતાં પણ લૂંટ ચાલુ રાખવામાં આવી.
રજૂઆત મળી છે ફાયર સેફ્ટી માટેના સાધનોની, એ અમે આગળ સરકારશ્રીને રજૂઆત ફોરવર્ડ કરીશ. કોંગ્રેસ તરફથી ફાયર સેફ્ટીના સાધન માટેની રજૂઆત મળી છે અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ કરીશ.
બેન, આક્ષેપ કરવામાં આવ્યા છે ત્રણ કરોડથી વધુના ભ્રષ્ટાચાર સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યો છે.
ગંભીર બાબત કહેવાય, જે હું આગળ ફોરવર્ડ કરીશ.
ખાસ બેન, તપાસ કરવામાં આવશે હોસ્પિટલ તંત્ર દ્વારા અહીંયાથી વિજિલન્સ તપાસની જે માંગણી કરી છે કોંગ્રેસે તો?
જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે કરવામાં આવશે.